નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી કે જ્યાં ફ્લાવર શોના ટિકિટના દર નક્કી કરાયા છે. જી હા, flowershow જોવા માટે ચૂકવવા પડશે વધુ રૂપિયા. સોમવારથી શુક્રવાર માટે ટિકિટનો દર એંસી રૂપિયા, રવિવાર અને રજાના દિવસે સો રૂપિયાનો દર છે. તો સવારે અને રાત્રે પ્રાઇમ સ્લોટની ટિકિટના પાંચસો રૂપિયા. flowershow જોવા ખર્ચવા પડશે વધુ રૂપિયા. સોમથી શુક્રવાર ટિકિટના દર એંસી રૂપિયા છે, તો પ્રાઇમ સ્લોટની ટિકિટના દર પાંચસો રૂપિયા. આ સાથે આપણે જણાવી દઈએ કે flowershow જોવા માટે ચૂકવવા પડશે રૂપિયા. સોમવારથી શુક્રવાર માટે ટિકિટનો દર એંસી રૂપિયા છે. આ સાથે રવિવાર અને રજાના દિવસે સો રૂપિયાનો દર નક્કી કરાયો છે. સવારે અને રાત્રે પ્રાઇમ સ્લોટની ટિકિટના પાંચસો રૂપિયા છે. તો ફ્લાવર શોના ટિકિટના દર નક્કી કરાયા છે. flowershow જોવા માટે ચૂકવવા પડશે વધુ રૂપિયા. સોમવારથી શુક્રવાર ટિકિટનો દર એંસી રૂપિયા નક્કી કરાયો, તો રવિવાર અને રજાના દિવસે સો રૂપિયાનો દર નક્કી કરાયો છે. સવારે અને રાત્રે પ્રાઇમ સ્લોટની ટિકિટના પાંચસો રૂપિયા નક્કી કરાયા છે. તો આપને જણાવી દઈએ, ahmedabadમાં યોજાતો આ flowershow જેના ટિકિટના દર હવે નક્કી કરાયા છે. આપને જણાવી દઈએ છીએ આ તમામ રેટ. આપણે જણાવી દઈએ છીએ કે flowershow જોવા માટે આપણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે. જી હા, તમારે કેટલા રૂપિયા ચૂકવવા પડશે તે વિશે વિગતવાર માહિતી આપી દઈએ તો સોમવારથી શુક્રવાર ટિકિટનો દર એંસી રૂપિયા, રવિવાર અને રજાના દિવસે સો રૂપિયા અને સવારે અને રાત્રે પ્રાઇમ સ્લોટમાં તમે જોવાનું નિહાળી રહ્યા હો તો પાંચસો રૂપિયા દર નક્કી કરાયો છે. આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સ્મિત, અહીં flowershow જોવા માટે હવે વધુ રૂપિયા ખર્ચવા પડશે અને આજરોજ ટિકિટના દર નક્કી કરાયા છે, વધુ વિગતો.
જી કૃપા, આગામી flowershow માટે શહેરીજનોએ ખર્ચવા પડશે વધારે રૂપિયા, કારણ કે જોવામાં આવે તો પહેલા ગયા વર્ષે જે flowershow યોજાયો હતો તેમાં ઓછી ટિકિટ લેવી પડતી હતી, પરંતુ હવે જે ભાવ નક્કી કરવામાં આવ્યો છે કે આગામી flowershow માટે સામાન્ય દિવસોમાં ટિકિટના દર એસી નક્કી કર્યા છે, કે જો એક ટિકિટના પર દીઠ એસી નક્કી કરવામાં આવ્યા છે, જ્યારે રવિવારને રજા દિવસે સો રૂપિયા નક્કી કરવામાં આવે છે. જે કે જો કે ધારવામાં આવે તો શનિ રવિ લોકો વધારે બહાર આવતા હોય છે, તેના કારણે તેમાં સો રૂપિયા નક્કી કરવામાં આવે છે અને સોમથી શુક્રમાં એસી રૂપિયા નક્કી કરવામાં આવે છે. ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે ચાલીસ રૂપિયા પર દીઠ હતા અને શનિ રવિ માટે એસી રૂપિયા કરવામાં આવ્યા હતા. જી કૃપા.
બિલકુલ, તો આ પ્રકારે ગયા વર્ષ કરતા આ વર્ષે ભાવમાં વધારો છે. લોકોની કોઈ પ્રતિક્રિયા?
જી, દિવ્યાંગ અને સૈન્ય જવાનો માટે પણ ફ્રી એન્ટ્રી કરાઈ છે. જો ફ્રી એન્ટ્રીની વાત કરીએ તો જો જોવામાં આવે, મનપાની જે શાળાઓ છે, મ્યુનિસિપલ કોર્પોરેશનની જે શાળાઓ છે, તે વિદ્યાર્થીઓ માટે પણ નિઃશુલ્ક જે સેવાઓ કરવામાં આવી છે અને જે ખાનગી શાળા બાળકો માટે દસ રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે. જી કૃપા.
બિલકુલ બિલકુલ સ્મિત, તમામ માહિતી બદલ આપનો આભાર. તો અહીં ફ્લાવર શોના ટિકિટના દર નક્કી કરાયા છે. flowershow જોવા માટે ચૂકવવા પડશે હવે વધુ રૂપિયા. આપણે જણાવી દઈએ કે ફ્લાવર શોના શું રેટ રહેશે, તો સોમવારથી શુક્રવાર માટે ટિકિટનો દર એંસી રૂપિયા રહેશે. આ સાથે આપણે એ પણ જણાવી દઈએ છીએ કે રવિવાર અને રજાનો દિવસ જો તમે પસંદ કરો છો તો તમારે સો રૂપિયા ચૂકવવા પડશે. અને ખાસ વાત કે જે તમે સવારનો સમય અને રાતનો પ્રાઇમ સ્લોટ નક્કી કરો છો તો ટિકિટના પાંચસો રૂપિયા ચૂકવવા પડશે. આ પ્રકારે ફ્લાવર શોના જે રેટ છે તે નક્કી કરાયા છે. પ્રાઇમ સ્લોટની ટિકિટ પાંચસો રૂપિયા રાખવામાં આવી છે. તો સોમથી શુક્રવાર ટિકિટના દર એંસી રૂપિયા, પ્રાઇમ સ્લોટની ટિકિટના દર પાંચસો રૂપિયા. flowershow જોવા માટે હવે તમારે વધુ રૂપિયા ખર્ચવા પડશે અને એમાં પણ તમે જો સોમવારથી શુક્રવાર જાઓ છો તો તમારે એંસી રૂપિયા ચૂકવવા પડશે અને રવિવાર અને રજાના દિવસે તમે જવાનું પસંદ કરો છો તો સો રૂપિયા ચૂકવવા પડશે.
ફ્લાવર શોના જે ટિકિટના દર છે એ સંદર્ભેનું કામ હતું. એની અંદર ગત વર્ષે જે સિત્તેર રૂપિયા અને એંસી સો રૂપિયા આ પ્રકારની ટિકિટ હતી, એને બદલે આ વખતે સોમથી શુક્ર બાર વર્ષથી ઉપરના માટે એંસી રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. શનિ, રવિ અને જાહેર રજાના દિવસે સો રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જેટલી પણ શાળાઓ છે એના બાળકોને ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે. એએમસી સિવાયના જે સ્કૂલો છે એના બાળકો માટે સોમથી શુક્રવાર સવારે નવથી એક દરમિયાન દસ રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે. પ્રાઇમ સ્લોટ જે ગત વર્ષે આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યો હતો એને આ વખતે યથાવત રાખ્યો છે. સવારે આઠથી નવ અને રાત્રે દસથી અગિયાર આ પ્રાઇમ સ્લોટની ટિકિટ પાંચસો રૂપિયા રાખવામાં આવી છે. બાર વર્ષ કે તેનાથી નીચેના બાળકો એની એન્ટ્રી ફ્રી છે. આ ઉપરાંત તમામ પ્રકારના દિવ્યાંગ લોકો અને સૈનિકો માટે એમનું જે ઓળખપત્ર બતાવી અને એમને એન્ટ્રી એમની ફ્રી ફ્રી રાખવામાં આવી છે.